રીંછના મોઢામાં બેતાલીસ દાંત હોય છે. શું તમને આ જાણવા જેવું ખબર હતું? તો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ઘોડો ઊભા ઊભા સૂઈ શકે છે, એટલે કે ઊભા ઊભા તે સૂવે છે. અને મિત્રો, આખી દુનિયામાં ફક્ત ભારતના સુંદરવનમાં જ સફેદ વાઘ જોવા મળે છે. અને મિત્રો, શું તમે જાણો છો કે સૂર્યની કિરણોમાં સાત રંગ હોય છે, એટલે કે તે સાત રંગની કિરણો હોય છે. ભારતનું સૌથી જૂનું રેલવે સ્ટેશન એ બોરી બંદર છે, જે અઢારસો ત્રેપનનું છે. અને મિત્રો, ગુજરાતની ગાંધીનગર અને રાજધાની રાષ્ટ્રપિતાના નામથી રાખવામાં આવી છે. એશિયાનું સૌથી મોટું રણ એ ગોબીનું રણ છે. અને મહાભારતનું જૂનું નામ એ જય સહિતા છે. આ તમને ખબર હતી? આ તો ખબર હોવી જ જોઈએ. ભગવાન રામ જ્યારે વનવાસ ગયા હતા ત્યારે તેમની ઉંમર સત્યાવીસ વર્ષની હતી. અને મિત્રો, ભારતનું અસમ એ ચા ઉત્પાદનમાં પ્રથમ રાજ્ય છે. અને મિત્રો, સાઉદી અરેબિયામાં મહિલાઓને વોટ આપવાનો અધિકાર નથી. અને મિત્રો, શું તમને ખબર છે કે પૃથ્વી પર ડાયનાસોર પહેલાં શાર્ક માછલી આવી હતી? અને દુનિયાનો સૌથી અમીર દેશ એ કતાર છે, કે પછી કતર કહો. અને મિત્રો, શું તમે એ જાણો છો કે શારદા નદીને કાળી નદી તરીકે પણ ઓળખવામાં આવે છે? આ ફેક્ટ તમને પહેલાં ખબર હતી?